નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર લાઈવ એકસો આઠ news Mehsana chief bureau Arjunsinh Thakor પાસેથી. વિજાપુર કૂકરવાડા ખાતે કોંગ્રેસની જંગી જાહેર સભા યોજાઈ. મહેસાણા જિલ્લા લોકસભા ઉમેદવાર રામજી ઠાકોર તથા વિધાનસભા પેટા ચૂંટણી ઉમેદવાર દિનેશભાઈ પટેલની ચૂંટણી પ્રચાર અર્થે વિજાપુર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા જાહેર સભાનું આયોજન કરાયેલ, જેમાં કોંગ્રેસના પ્રદેશ, જિલ્લા, તાલુકાના હોદ્દેદારો, પદાધિકારીઓ, કાર્યકરો તથા મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા. આ જાહેર સભામાં શું કહ્યું શક્તિસિંહ ગોહિલે?
અને આશીર્વાદ એ તમામ લોકોનો છે. હું મારા વાલા ગુજરાતીઓનો હૃદયપૂર્વક આભાર માનીશ કે એમણે કોંગ્રેસ પક્ષને તમામ રીતે તન મન ધનથી મદદ કરવાની જે શરૂઆત કરી છે એ એક ઇતિહાસ રચશે. લોકશાહી વ્યવસ્થામાં આખરે લોકો મહાન છે અને જનતા જનાર્દન જે નક્કી કરે એ શખ્સ કે પક્ષ વિજયી થાય, સત્તામાં આવતો હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીને જે અહંકાર છે, છવ્વીસમાંથી છવ્વીસ, પાંચ પાંચ લાખ, આ અહંકાર બોલે છે, જેને જનતા જનાર્દન જ તોડશે. લોકશાહીમાં લોકોનો અવાજ સૌથી મહત્વનો, લોકો સાથે સંવાદ કરવો જોઈએ, સંઘર્ષ નહીં. આ ભારતીય જનતા પાર્ટીએ સત્તાના મદમાં સંવાદની બદલે જ્યારે જ્યારે લોકોનો અવાજ ઉઠ્યો છે ત્યારે સંઘર્ષ કર્યો છે. પાટીદાર સમાજનું આંદોલન હતું, સંવાદ કર્યો હોત તો ચૌદ પાટીવા પાટીદાર દીકરાઓ શહીદ ન થયા હોત, પરંતુ જોર જુલમી, બહેનો દીકરીઓ ઉપર લાઠીચાર્જ અને પરિણામે પાટીદાર સમાજે પણ ભાજપના નેતાને જનરલ ડાયરનું બિરુદ આપ્યું. ત્યાર પછી ઉનામાં દલિત પર અત્યાચાર, સંવાદ નહીં, ભાજપે સંઘર્ષ કર્યો. ત્યારબાદ માલધારી સમાજ પોતાની વાત લઈને નીકળ્યો, સંવાદ નહીં, સંઘર્ષ કર્યો. જુનાગઢમાં એક કોળી દીકરી ચાંદની નામની, એની હત્યા થાય, માંગ કરે સમાજ તો સંવાદ નહીં, સંઘર્ષ. પાલિતાણાની એક શૈક્ષણિક સંસ્થામાં કોળી દીકરીનું અપમૃત્યુ થાય, સંવાદ નહીં, સંઘર્ષ. એ બાદ ભારતીય જનતા પાર્ટીના એક પ્રત્યાશી તમામ બહેનો દીકરીઓ દેશની છે, એનું અપમાન થાય, અસ્મિતાનું ખંડન થાય, એવી ગાળી ગલોચની ભાષા જેને કહી શકાય. અંગ્રેજો સાથે કોઈએ રોટી બેટીનો વ્યવહાર નહોતો કર્યો, છતાં એ બોલવાનું અને પછી માફીની બદલે અહંકાર બતાવવાનો. ભારતીય જનતા પાર્ટી પાસે માંગ માત્ર એટલી જ કે ભાઈ તમે આ ઉમેદવાર બદલો ને, એની પત્નીને પણ આપો, અમને વાંધો નથી, પણ એ પણ નહીં માપવાનું. જેમ મહાભારતની લડાઈમાં પાંડવો આખરે પાંચ ગામ માંગે, કૌરવો સત્તાના મદમાં પાંચ ગામ પણ નહીં, સોયની નાકું ઊભું રહે એટલી જગ્યા પણ નહીં. અને ત્યારે જેમ કુરુક્ષેત્ર થયું હતું અને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ, કૌરવોની પાસે ખૂબ બધું હોવા છતાં વિનાશ થયો હતો, એમ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ગુજરાતની જનતા તોડશે. હું આભાર માનીશ. ભારતીય જનતા પાર્ટીએ બહુ પ્રયત્નો કર્યા જ્ઞાતિ જ્ઞાતિને તોડવાના, જ્ઞાતિની અંદર પણ ભાગલા પાડવાના, પરંતુ ગુજરાતના સુજ્ઞજનોએ ભાજપની આ કોઈ મેલી મુરાદ બર આવવા દીધી નથી. અનેક સમસ્યા છે લોકો. બે હજાર ચૌદ બે હજાર ઓગણીસમાં ભાજપે ગેરંટીઓ આપી હતી, કાળું ધન પાછું આવશે, પંદર પંદર લાખ તમારા એકાઉન્ટમાં આવશે, કોઈના એકાઉન્ટમાં આવ્યા નહીં. મોંઘવારી નાબૂદ થશે, અરે મોંઘવારીની બદલે ચારસોનો ગેસનો બાટલો અગિયારસો એ પહોંચાડ્યો. પેટ્રોલ ડીઝલના ભાવ આસમાને, કાળું ધન પાછું તો ન આવ્યું, ઉલટાનું વધી ગયું. ભાજપના ધન સંગ્રહમાં ભ્રષ્ટાચારથી પૈસા આવ્યા. ખેડૂતને કહ્યું તો આવક બમણી કરશું, ખેડૂતનો ખર્ચો બમણો થયો, આવક તો ક્યાંય વધી નહીં. બે કરોડ નોકરીઓ દર વર્ષે ખોલીશું, હતી એની નોકરી જતી રહી. પેપર ફૂટે, બ્રિજ તૂટે, સરકારી કર્મચારી પેન્શન જૂનું માંગે તો એના સાથે સંવાદ નહીં, સંઘર્ષ. આંગણવાડીની બહેન હોય, ફિક્સ પગારનો કર્મચારી હોય કે જે વ્યક્તિ આઉટસોર્સિંગમાં જેનું શોષણ થાય છે એને પણ કોઈ ન્યાય નહીં. નર્મદાનું પાણી ઓગણીસ લાખ હેક્ટરમાં ખેડૂતોને આપવું જોઈએ, એ ઉદ્યોગપતિઓને ફાળવું, નર્મદાનું પાણી ન મળે. આ બધી સમસ્યાઓ છે. ત્યારે અમારો એક પોઝિટિવ એજન્ડા છે, એને જરૂર લોકોનો પ્રેમ, આશીર્વાદ અને સહયોગ મળશે.
શક્તિભાઈ શક્તિભાઈ એક ઉમેશ મકવાણાનું આ નિવેદન આવ્યું છે કે રાજાઓ અફીણના નશામાં પડારી અને જેના કારણે અંગ્રેજો શાસન
Thank you. હવે બધાના હાથ થાકી. કોઈ પણ વ્યક્તિ બોલે ત્યારે આખી વાત ચલાવવી જોઈએ અને પૂરી વાતનો તમારે નિષ્કર્ષ કાઢવો જોઈએ. ટુકડો લઈને એ વાતને ચલાવવા માટે ભારતીય જનતા પાર્ટી માહિર છે. પહેલી વાક્ય એમનું એવું હતું કે દેશના રાજા મહારાજાઓ ખૂબ મજબૂત હતા, અંગ્રેજો એને પહોંચી શકે એમ નહોતા. આ વાત કોઈ ચલાવતું નથી.
અને પાછળનો ટુકડો પડીને ચલાવો. રાહુલ ગાંધીજીની વાત જે સંદર્ભમાં હતી એ સંદર્ભને તોડીને વાત કરવાની અને રાહુલ ગાંધીજી રાજા મહારાજાનું સન્માન નથી કરતા આમ કરીને ચલાવ્યું. આજ રાહુલ ગાંધીજીએ હવા કાઢી નાખી આ બધાની. એમણે કહ્યું કે અમને સૌથી પહેલું રાજ્ય આ દેશની એકતા માટે આપનાર કૃષ્ણકુમારસિંહજી મહારાજા સાહેબ માટે સન્માનની વાત કરીને ભાજપનો ફુગ્ગો ફૂટી ગયો. એટલે આવી વાતો કરવી સંપૂર્ણપણે ગેરવ્યાજબી વાતો છે. જ્યારે આ દેશની બહેનો દીકરીઓ માટેનું અપમાન કરવામાં આવે, અપશબ્દ પ્રકારની ભાષા બોલાણી, ત્યારે આ બધા વકીલો ક્યાં ગયા હતા જે આજે નાની નાની ક્લિપો ઉપર વાત કરે છે? શું એને તમે સરખાવી શકશો? બહેનો દીકરીઓના અપમાનને કોઈ જમીનના ટુકડા સાથે ક્યારેય કોઈ ન સરખાવી શકે. ભાજપ માટે કદાચ જમીનનો ટુકડો અને બહેનો દીકરીઓની ઇજ્જત કદાચ સરખી લાગતી હોય, અને આવી સરખામણી પણ પુનઃ મારા દેશની બહેનો દીકરીઓનું અપમાન છે એમ હું જરૂર કહીશ. Thank you.
આપ માનો સાહેબ, આ ઇલેક્શનમાં સોશિયલ મીડિયાનો અને ક્લિપનો દુરુપયોગ થઈ રહ્યો છે?
હું ચોક્કસ માનું છું કે કોઈ પણ વાત પૂરી મૂકવી જોઈએ. મેં આ દેશના વડાપ્રધાને દેશની સંસદમાં કહ્યું હતું, એની ક્લિપ બતાવી આપને, અને મેં ચેલેન્જ કરી કે જો આ ક્લિપમાં સહેજ પણ ખોટું હોય તો મારા સામે કેસ કરે. એમણે કહ્યું કે દેશના લૂંટનારા અંગ્રેજો સાથે રાજા મહારાજાઓને આત્મીય સંબંધો હતા જે ક્યારેય નહોતા. એટલે આવી વાત, સાચી વાત સોશિયલ મીડિયામાં જરૂર આવે, સત્ય રીતે આવે, તરોડી મરોડીને, કારણ
તો જોતા રહો લાઈવ એકસો આઠ news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે.